બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે તૃતીયો અધ્યાય. ભગવાનના કહેવા પર ગરુડજીએ એમનાથી નિવેદન કર્યું કે પ્રભુ, આ આખા યમમાર્ગને પાર કરીને જીવ જ્યારે યમલોકમાં પહોંચે છે તો તે ત્યાં જઈને કઈ કઈ યાતનાઓ ભોગવે છે? આ પ્રશ્ન ઉપર ભગવાન કહે છે કે હું તને આનું વર્ણન કરું છું. આ નરક વર્ણન એવું છે કે જેને સાંભળીને મારા ભક્તો પણ ધ્રુજી જાય છે. હે ગરુડ, બહુ ભીતિપુરની આગળ ચુમ્માલીસ યોજનના વિસ્તારોનું મોટું ભારે ધર્મરાજ નગર છે. યમપુરમાં પહોંચીને તે જીવ હાહાકારપૂર્વક બરાડા પાડે છે અને એના આ પ્રકારના બૂમો પાડવાને સાંભળીને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાલ એના વિષયમાં ચિત્રગુપ્તથી જીવના બધા શુભ અને અશુભ કર્મોને કહે છે. એના પછી ચિત્રગુપ્ત જઈને એ પ્રાણીના શુભ અશુભ કર્મો ધર્મરાજને કહે છે. હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મમાં લાગેલા રહે છે, ધર્મરાજ તેને સારી રીતે ઓળખે છે. એના પર પણ એમના પાપોને ચિત્રગુપ્તથી પૂછે છે અને પછી ચિત્રગુપ્ત જાણતા હોવા છતાં પણ મનુષ્યના પાપોને શ્રવણથી પૂછે છે. સ્વર્ગ, ભૂમિ, પાતાળમાં વિહાર કરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવા અને દૂરથી જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પણ એમની જેમ દૂર સુધી જોવા અને સાંભળવાવાળી હોય છે, પરંતુ તે અલગ અલગ હોય છે. સ્ત્રીઓના જેટલા કામ છે એમને તે બધા સારી રીતે જાણે છે અને તે બધા શ્રવણ શ્રવણી મનુષ્યના છુપાયેલા કર્મો, પ્રગટ કરેલા કર્મો, કહેલી વાતો તથા વ્યવહાર અને કરેલ કાર્યોના તત્વને જાણે છે અને તે બધા ચિત્રગુપ્તને કહે છે. ધર્મરાજના દૂત મનુષ્યોને મન, વચન અને શરીરથી કરેલા શુભ અશુભ સંપૂર્ણ કર્મોને સારી રીતે ઓળખે છે. સૂર્ય, ચંદ્રમા, વાયુ, અગ્નિ, આકાશ, ભૂમિ, જળ, હૃદય, યમ, દિવસ, રાત્રિ, બંને કાળની સંધ્યા અને ધર્મના મનુષ્યોને આચરણને જાણવાવાળા આ શ્રવણ લોકો છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, યમરાજ, શ્રવણ અને સૂર્ય વગેરે દેવતા છે અને આ શરીરમાં રહીને બધા પ્રકારના પાપ અને પુણ્યને જોતા રહે છે. આ પ્રકારે યમરાજ પાપી મનુષ્યના પાપો અને દુર્ગુણોને સારી રીતે જાણીને એ પાપી જીવને બોલાવીને પોતાનું ભયંકર સ્વરૂપ પ્રભાવ બતાવે છે. તે પાપી પ્રાણી દંડ હાથમાં લઈને ખૂબ લાંબા શરીરવાળા યમરાજના ભયંકર સ્વરૂપને જુએ છે અને એમના પ્રલયકાળમાં મેઘની સમાન ગર્જના છે, કજ્જલ પર્વત સમાન ઊંચું અને કાળું શરીર છે, વીજળી સમાન ચમકવાળા શસ્ત્રોને ધારણ કરેલા છે, બત્રીસ ભુજાઓવાળા છે, ત્રણ યોજન વિસ્તૃત એનું શરીર છે.
ભયાનક દાંત અને મુખ, લાલ નેત્ર અને લાંબી નાસિકા છે. કાળ, જ્વર, વ્યાધિ વગેરેની સેના સહિત મંત્રી ચિત્રગુપ્ત પણ ભયાનક આકૃતિમાં છે. એ જોઈને ભયભીત થઈને તે પાપી પ્રેત હાય હાય કરીને પોકારે છે અને દાન ધર્મ ન કરવાથી તે પાપી જીવ ફરીથી બૂમો પાડે છે. આમ પોતાના કરેલા કર્મોથી પસ્તાઈને ચિત્રગુપ્તજી યમરાજની આજ્ઞા સંભળાવે છે કે અરે પાપી, અરે મૂર્ખ, તમે લોકોએ અભિમાનથી પ્રમુદ્ધ થઈને કેમ પાપને એકઠું કર્યું છે? તમને પવિત્ર એવો મનુષ્ય દેહ મળ્યો હતો, છતાં પણ કોઈ દાન પુણ્ય કર્યું નહીં. હંમેશા કામ, ક્રોધ અને પાપીઓની સંગતિમાં રહ્યા અને તમે આ દુઃખને પ્રાપ્ત કર્યા છે. તમે ખુશી ખુશીથી પહેલા પાપ કર્મો કરો છો, એવી જ રીતે ખુશી ખુશી હવે તે પાપોનું ફળ પણ ભોગવો. તેઓ કહે છે કે તમારા કરેલા પાપ જ તમારા દુઃખનું કારણ છે, એમાં કોઈની સાથે અન્યાય કરવામાં આવતો નથી. એ સિવાય તેઓ નિર્દય દૂત પીડા આપીને કહે છે કે પાપી નિર્દય, તમે ઘોર અને ભયંકર નરકમાં જાઓ. અને યમરાજની આજ્ઞા મેળવીને દુર્દંડ, પ્રચંડ, ચંડ વગેરે દૂત એ બધા પાપીઓને એક ફંદામાં બાંધીને નરક તરફ લઈ જાય છે કે જ્યાં સળગતી અગ્નિ સમાન મહાવિશાળ એક વૃક્ષ છે. એનો વિસ્તાર પાંચ યોજનનો છે, એક યોજન ઊંચું છે અને એ વૃક્ષની ડાળીમાં નીચેની તરફ મુખ કરીને એ પાપી પ્રાણીને બાંધીને ભયંકર યાતના આપે છે. એ વૃક્ષમાં બંધાયેલો અને સળગતો જીવ રોવે છે, પરંતુ ત્યાં તેની રક્ષા કરવાવાળું કોઈ હોતું નથી. મદદહીન એ પાપી દૂતોથી હાથ જોડીને કહે છે કે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. અને આ પ્રકારે કહેવા પર પણ એ પાપી પ્રાણીઓને લોખંડના સળિયા, તોમર, ગદાને ભાલા વગેરેથી મારવામાં આવે છે કે જેનાથી તે જીવ મૂર્છિત થાય છે. હે પાપી, હે દુરાચારી, તમે આવા દુષ્ટો કેમ કર્યા? તરસ્યાને પાણી પીવડાવ્યું, ભૂખ્યાને અન્ન આપ્યું, આવા દાન કર્મ તો કર્યા નથી, તો પછી અત્યારે શા માટે અપરાધની ક્ષમા માગે છે? તે ક્યારે કૂતરાને રોટલો ખવડાવ્યો, ગાયને રોટલી ખવડાવી, પક્ષીઓને ચણ નાખ્યું, તો પછી અત્યારે મારી પાસે શા માટે તારા અપરાધોની ક્ષમા માગે છે? તારા જ કરેલા કર્મો છે કે જે તું અત્યારે ભોગવી રહ્યો છે. આથી યમરાજની આજ્ઞાથી દંડ ભોગવો. હરિ ભગવાન જ અપરાધના ક્ષમા કરવાવાળા છે, અમે લોકો તો એમની આજ્ઞાથી દંડ આપવાવાળા છીએ. અને આમ કહી તે નિર્દય થઈને તાડવાનું પ્રારંભ કરે છે.
તે પાપીઓ રોવે છે અને રોઈ રહેલા જીવના મુખથી ધૂળ ભરીને દોરડાઓથી બાંધીઓને તેને મારવામાં આવે છે. કેટલાક જીવને સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓને ચારે તરફથી એકઠી કરીને લોખંડના ગોળાની સમાન તપાવવામાં આવે છે. કોઈને માર્ગમાં મતવાળા હાથીની આગળ નાખી દેવામાં આવે છે, કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે છે, કોઈને કૂવામાં ફેંકવામાં આવે છે તો કોઈને પર્વતથી ફેંકવામાં આવે છે, કોઈને કીડીઓના કુંડમાં ડૂબાડવામાં આવે છે, કોઈને કીડાઓથી કરડાવવામાં આવે છે, કોઈ પોતાના ઋણને માગે છે. નરકોમાં તે અનેક પ્રકારના આવા દુઃખ ભોગવવા જ પડે છે, પરંતુ એ શેલમ વૃક્ષની નીચે જ પીડા આપવામાં આવે છે. હે ગરુડ, ચોર્યાસી લાખ નરક છે, એમાંથી અત્યંત ઘોર અને કષ્ટ આપવાવાળા મુખ્ય એકવીસ છે કે જેમાં મહારૌરવ, તામિસ્ત્ર, લોહશંકુ, કુડમલ, શાલમલી, રૌરવ, કાલસૂત્રક, લોહિતોદ, પુતિમૃતિક, સંઘાત, સવિસ, સંપ્રતાપન, મહાનિરય, કાકોલ, અવિચી, સંજીવન, મહાપત, અંધતામિસ્ત્ર, કુંભીપાક, સંપ્રતાન, એકતપન જીવને આ એકવીસ નરકોમાં અનેક પ્રકારની પીડા ભોગવવી પડે છે અને અનેક પ્રકારના પાપોના ફળ ભોગવવા પડે છે. આ બધામાં યમદૂત નિવાસ કરે છે અને નરકોમાં પડેલા અજ્ઞાની, પાપી, અધર્મી એ નરકોની યાતનાને વર્ષો સુધી ભોગવે છે. તામિસ્ત્ર, મહાપત, અંધતામિસ્ત્ર અને રૌરવાદી જેટલા નરક છે એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવો પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીને પોતાનું પેટ ભરવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંને છોડીને પરલોકમાં જઈને આ પ્રકારે યાતના સહન કરે છે. જેમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય અને આ બધાને ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપ ફળ ભોગવીને મનુષ્ય ભોગવવાળું શરીર અહીં છોડીને દ્રોહરૂપી પાપનું સંબલ કરીને અંધકાર સ્વરૂપ અંધતમ નરકમાં જાય છે. કેટલાક એવા છે કે જે ફક્ત અધર્મથી જ કુટુંબનું પાલન માટે તૈયાર રહે છે. તે જીવ ઘોર અંધકારના સ્થાન અંધતામિસ્ત્ર નરકને જાય છે. જેને મનુષ્ય લોકમાં જન્મ મળે છે તે પહેલા યાતનાઓને ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે અને આ રીતે આ યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે તૃતીયો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.